આપણા ઘરોમાં, સમાજમાં એક સામાન્ય એક એવી તાસીર જોવા મળે છે જે ખરેખર યોગ્ય નથી. આ કઈ તાસીરની વાત કરું છું, બરાબર સાંભળજો. કોઈ બાળકો ભણે છે ને, તો આપણા આપણા સમાજમાં એવું થઈ ગયું, ભણે છે એટલે પછી સ્વાભાવિક ઘરના કામ કે બીજી જવાબદારીઓ ના લઈ શકે. એનું ભણવાનું ચાલુ છે તો બીજું તો શું કરી શકે? એક વિજ્ઞાન હું તમારી સામે, એક નાનકડું સંશોધન તમારી સામે મૂકું છું. હમણાં એક બ્રેન રૂલ્સ કરીને બુક, કદાચ આપનામાંથી કોઈને વાંચનનો શોખ હોય તો વાંચી હોય, બહુ બહુ જાણીતી થઈ બુક. આમાં એક બહુ સરસ મજાનો સિદ્ધાંત આપેલો છે. બ્રેનનું ફંક્શન એ જેટલું એક્ટિવેટ રહે, જેટલું મોશનમાં હોય, ગતિમાં હોય, ક્રિયાત્મક હોય ને શરીર, એટલું બ્રેનનું ફંક્શન એક્ટિવેટ રહે. હવે આ એક્ટિવેશન પાછું એકદમ બૌદ્ધિક ના હોવું જોઈએ. બૌદ્ધિક કામો સિવાયના કામો શરીર સાથે જેટલું કરવામાં આવે એટલું જ એને બૌદ્ધિક કામોમાં અસર આવે છે, એની ઉત્પાદકતા વધે છે. એ બહુ જરૂરી છે. બૌદ્ધિક કામો માટે આવી પ્રવૃત્તિઓ સપોર્ટિવ હોય છે. એટલે માની લો કે તમે એક્સરસાઇઝ કરો તો ચાલે, કે તમે ફરવા જાઓ, ચાલવા જાઓ તો ચાલે, પણ ઘરમાં રોજબરોજના કામમાં સૌથી નજીકની બાબત તો એ છે કે રોજબરોજની ઘરની જવાબદારીઓમાં બાળકો સામેલ હોય. રોજબરોજની ઘરની જવાબદારીઓમાં બાળકો જો સામેલ હોય તો એને શરીરને એવી એક પ્રવૃત્તિ મળે છે જે એના શૈક્ષણિક કામમાં બહુ સપોર્ટિવ છે. આ હું રેફરન્સ સાથે વાત કરું છું, તમને સમજાય છે? એટલે ખરેખર બાળકનું ભણતર ચા સારું ચાલે, ઉત્પાદક ચાલે, પ્રોડક્ટિવ રીતે એની એકેડેમિક પ્રોસેસ થાય, એના માટે બહુ જરૂરી છે કે થોડી ઘણી ઘરની જવાબદારીઓ લે. એટલે બાળકો ભણતા હોય તો ઘરના કામ નહીં જ કરવાના, ન જ કરવાના હોય, ભણતર માટે પોષક નથી. વિવેક જોઈએ, અતિ ન થઈ જાય એ બરાબર છે, પણ કોઈ પણ બાળક ઘરની જવાબદારીઓમાં સામેલ હોય એ એના ભણતરને નુકસાનકારક નથી, એના ભણતરને ફાયદામાં છે. આવું ન્યુરોલોજી, મગજનું વિજ્ઞાન આવું કહે છે. આપણે સ્વીકાર્ય અસ્વીકાર્ય અલગ મુદ્દો છે. હું ફક્ત તમારી સામે એક સંશોધન મૂકી રહ્યો છું.